નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar ખાતે માર્ગ મકાન કચેરી ખાતેથી બોલી રહ્યો છું. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જ્યારે સાયલા તાલુકો આવેલો છે, સાયલાથી જ્યારે બોટાદની હદ હદ સુધી જ્યારે ફોર લાઇન રસ્તો બનાવવા માટે ત્રણ વર્ષ પહેલાં ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા હતા અને કરોડો રૂપિયાના ખર્ચે ફોર લાઇન રસ્તો બનાવ્યો હતો. જે તે એજન્સીના નામે ટેન્ડર મંજૂર કર્યા હતા અને મંજૂર કર્યા બાદ જ્યારે સાયલાથી જ્યારે સુદામડા જે બોટાદની હદ સુધી જે રસ્તો બનાવવામાં આવ્યો, જે તે કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા એ કામ પૂર્ણ કરવામાં નહોતું આવ્યું. જ્યારે રોડના નાના નાના ટુકડા કર્યા, આના કારણે ત્રણ વર્ષની અંદર છવ્વીસથી અઠ્યાવીસ લોકોના મોત નીપજ્યા, નિર્દોષ લોકો મોતને ભેટ ભેટ્યા છે. જ્યારે કોન્ટ્રાક્ટ જ્યારે કોન્ટ્રાક્ટરની જ્યારે બેદરકારીએના કારણે આ રોડ અકસ્માતના બનાવો વધી રહ્યા છે. પરંતુ જ્યારે સાયલાના અને સુદામડાના નોલી નાગરકાના લોકો દ્વારા અને બોટાદની હદમાં હદ સુધી રહેતા લોકો દ્વારા આ જ્યારે સાયલાથી બોટાદની હદ સુધી રસ્તાની કામગીરી જે પૂર્ણ કરવા માટે અવારનવાર ધારાસભ્યો, કલેક્ટર, માર્ગ મકાન અને મિનિસ્ટરો સુધી અનેકવાર રજૂઆત કરવા છતાં તેમ છતાં રોડની કામગીરી જે ટુકડા ટુકડા કરેલા રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવતી નથી. આના કારણે દિન પ્રતિદિન રોડ રસ્તાના અકસ્માતના બનાવો વધી રહ્યા છે. જ્યારે જે સુરેન્દ્રનગર જિલ્લા માર્ગ મકાન કચેરી સ્ટેટ દ્વારા જે જે તે એજન્સીનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું હતું તે લાખો કરોડો રૂપિયાના ખર્ચે હતું, પરંતુ આ એજન્સી અડધું કામ છોડી અને મૂકીને ભાગી ગઈ હતી. એમ છતાં જ્યારે સુરેન્દ્રનગર દુધરેજ સુરેન્દ્રનગર સ્ટેટ માર્ગ મકાન કચેરીના મુખ્ય અધિકારી દ્વારા જે તે એજન્સીને લાખો કરોડોનું બિલ ચૂકવવામાં આવ્યું છે, કામ પૂર્ણ નહીં થવા છતાં બિલ ચૂકવવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગરની અંદર જે સાયલાથી બોટાદની હદ સુધી ફોર લાઇનનો રસ્તો બનાવવામાં આવ્યો હતો, જેમાં એમાં કરોડો રૂપિયાનો કૌભાંડ થયો છે, જેમાં ટેન્ડરની નિયમ અને શરત મુજબ કામગીરી નથી થઈ અને ક્વોલિટી કંટ્રોલ પણ ખરાબ છે. જ્યારે ત્રણ વર્ષ હજી માંડ નથી પૂર્ણ થયા ત્યારે આ રસ્તાનું પણ ધોવાણ થયું છે, આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે. તેમ છતાં જે તે વખતના અધિકારીએ જેમાં લાખો રૂપિયા લઈ અને ભ્રષ્ટાચાર કરી, લાંચ લઈ અને આ રોડની કામગીરી નબળી કરવામાં આવી. ત્યારે રાજ્યના ગુજરાત રાજ્યના માર્ગ મકાન મિનિસ્ટર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આવી એજન્સી બોગસ એજન્સીઓની ભ્રષ્ટ જ્યારે બોગસ કામગીરી કરનાર એજન્સીને જ્યારે ભ્રષ્ટાચાર ધારા હેઠળ મૂકવી જોઈએ અને બ્લેક લિસ્ટમાં મૂકવી જોઈએ અને સરકારની નાણાંની રિકવરી કરવી જોઈએ અને જે તે પણ લોકો મૃત્યુના ભોગ બન્યા તેના પરિવારને મૃત્યુની સહાય પણ ચૂકવવામાં જોઈએ. અને કલે આજે જે એજન્સીએ અડધી કામગીરી મૂકી છે અને એની સામે ભ્રષ્ટાચાર ધારા હેઠળ પગલાં કરી પોલીસ એફઆઈઆર પણ દાખલ કરવી જોઈએ. જ્યારે આ જે સાયલાથી બોટાદની હદ સુધીના લોકોએ જે અડધો રોડ મૂક્યો છે એમાં જ્યારે પૂર્ણ કરવા માટે અનેક વખત રજૂઆત કરી, પરંતુ તંત્રએ કાન આંખ આડા હાથ ધર્યા છે, કાન કાન આડા હાથ ધર્યા છે. જ્યારે તંત્ર નિંભર, નકટું, બેરું, લૂલું, લંગડું અને બોબડું બની ગયું છે. ત્યારે સુરેન્દ્રનગરથી બોટાદની હદ સુધી જે રસ્તાની કામગીરી અધૂરી હોય અને જે તે એજન્સીએ નાના નાના ટુકડા રોડ કર્યા હોય, તેના કારણે નિર્દોષ લોકોના જીવ લેવાઈ લેવાઈ રહ્યા છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.